શેત્રુંજી ડેમ ઓવરફ્લો, ડેમના વીસ દરવાજા એક ફૂટે ખોલવામાં આવ્યા. bhavnagar જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે પાણીની આવક શરૂ રહેતા શેત્રુંજી ડેમ પૂર્ણ સપાટીએ ભરાઈ જવા પામ્યો છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં તેના વીસ દરવાજા એક ફૂટે ખોલવામાં આવ્યું હોવાનું શેત્રુંજી ડેમ સિંચાઈ યોજનાના નાયબ કાર્યપાલક ઇજનેર જે એમ બાલધિયાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું. ડેમ ઓવરફ્લો થતાં bhavnagar જિલ્લાના ચાર તાલુકાના એકસો બાવીસ જેટલા ગામના લોકોને ખૂબ જ ફાયદો થશે. bhavnagar શહેર, પાલીતાણા અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થશે.
એમ બાલધિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના. ગઈકાલે ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે શેત્રુંજી માલ ઓવરફ્લો થયેલ છે. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલા છે, જેમાંથી અઢારસો ક્યુસેકનો આઉટફ્લો તથા અઢારસો ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. આ ડેમ ભરાવાને કારણે નીચવાસના ચાર તાલુકાના એકસો બાવીસ ગામના ખેડૂતોને ખૂબ ફાયદો થશે. તેમજ bhavnagar શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ જશે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.